Audio Jungle.
Banaskantha જિલ્લામાં સૌથી લોકપ્રિય કહેવાતી દિયોદર રેફરલ હોસ્પિટલમાં ઘણા સમયથી ડોક્ટરોના મનસ્વીપણાના કારણે અનેક ફરિયાદો ઉઠી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં સૌથી લોકપ્રિય કહેવાતી દિયોદર રેફરલ હોસ્પિટલમાં ઘણા સમયથી ડોક્ટરોના મનસ્વીપણાના કારણે અનેક ફરિયાદો ઉઠી રહી છે, જેમાં ફરી એક વખત દર્દીઓ અને મુલાકાતીઓ સાથે ડોક્ટર દ્વારા ગેરવર્તન કરવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. લોકસભા ચૂંટણી વચ્ચે દિયોદરના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા ડોક્ટર પર અનેક સવાલો ઉઠ્યા છે, ત્યારે જાગૃત નાગરિકો દ્વારા ડોક્ટરની બદલીની માંગને લઈ ચૂંટણી અધિકારીને રજૂઆત કરવામાં આવી છે. દિયોદર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તાજેતરમાં સ્થાનિક ડોક્ટરની નિમણૂક કરવામાં આવી છે, પરંતુ ઘણા સમયથી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ફરજ બજાવતા ડોક્ટર દ્વારા પોતાની મનમાની ચલાવવામાં આવી રહી છે, જેમાં સારવાર અર્થે આવતા દર્દીઓ અને મુલાકાતીઓ પણ હેરાન પરેશાન બન્યા છે. જેમાં ગત રાત્રિના સમયે રૈયા ગામે મારામારીની ઘટના બનતા તેમના પરિવારજનો પણ સરકારી દવાખાને પહોંચ્યા હતા, જેમાં ડોક્ટર દ્વારા દર્દીઓના પરિવારજનો સાથે પણ ગેરવર્તન કરવામાં આવતા ભારે રોષે ભરાયા હતા, જેને લઈને દર્દીઓના પરિવારજનોએ દિયોદર ચૂંટણી અધિકારીને લેખિતમાં રજૂઆત કરતા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ચાલતી લાલિયાવાડીથી પ્રાંત અધિકારીને વાકેફ કરાયા હતા, જેમાં રેફરલ હોસ્પિટલમાં આવતા દર્દીઓને પૂરતી સારવાર મળતી નથી. નાની મોટી બીમારીમાં સારવાર લેવા આવતા તમામને સરકાર દ્વારા ફ્રીમાં આપવામાં આવતી દવાઓ, લેબોરેટરી જેવી ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવતી સેવાઓના બદલે સ્થાનિક ડોક્ટર પોતાના લાગતા વળગતા પ્રાઇવેટ મેડિકલની દવાઓ લખીને પ્રાઇવેટ લેબોરેટરીઓ સાથે સાંઠગાંઠ હોવાની પણ લોકમુખે ચર્ચાઓ સાંભળવા મળી હતી. જો જિલ્લાના જાંબાઝ આરોગ્ય અધિકારી આ બાબતે તટસ્થ તપાસ કરે તો આ તમામ લાલિયાવાડી ચલાવતા ડોક્ટરની પોલ ખુલે તેવી ગ્રામ્ય વિસ્તારની જનતા માંગ કરી.
ભાઈ, આ પર્સનલ વસ્તુ છે.
હા, વિડીયો ઉતારો ને તમે.
આ પર્સનલ વસ્તુ ને પોલીસ કેસ છે.
આ પર્સનલ એટલે પોલીસ કેસ હોય તો અમે પોલીસને બોલાવો ને તમે.
ક્યાં છે પોલીસ વાળા ભાઈ?
હા, કેમ ના ઉતારીએ?
ક્યાં છે? આમના સગા કોણ છે? આમના સગા કોણ છે?
આ જે હોય એને બોલાવો ને તમે.
અહીંયા આવો તો પેલા, અહીંયા આવો. આ કોણ છે?
એવી તો કઈ મનાઈ છે?
આ તો સગા છે?
ના ના, સગા નથી, મીડિયા વાળા છીએ અમે.
આ મીડિયા વાળા છે ને તો એમને બહાર કરો.
હા, તો બસ તો.
આ તમારા વ્યક્તિનો, તમારા ઘરના વ્યક્તિનો વિડીયો ઉતારે છે.
હા, તો અમે ઉતારીએ છીએ, અમને કોણ ના પાડે? કઈ રીતે?
તમારી પરમિશન લીધી છે? એ વ્યક્તિની પરમિશન?
ના ના, નથી લેવાની ના, સરકારી હોસ્પિટલ છે.
આ સરકારી હોસ્પિટલ છે, પણ અહીંયા બધું ના થાય.
હા, તો બસ તો વિડીયો ચાલુ રાખો. હા, વિડીયો ઉતારવાનો છે અમારે.
વિડીયો ચાલુ રાખો. આ વસ્તુ પ્રાઇવેટ હોય, એમની કોઈ પ્રાઇવેસી હોય.
આ પ્રાઇવેટ છે? આ પ્રાઇવેટ વસ્તુ છે?
આ એની
તમે કઈ રીતે ના પાડી શકો છો?
સર, આ ગવર્મેન્ટ સર,
આ બધી તમે બહાર કાઢો.
ગવર્મેન્ટ દવાખાનું છે?
આ કઈ રીતે ના પાડી શકો છો તમે?
હેલો સર, આ ગવર્મેન્ટ દવાખાનું છે કે પ્રાઇવેટ છે?
અમે તમને કઈ ડિસ્ટર્બન્સ,
ગવર્મેન્ટ છે, પણ આમાં હોસ્પિટલ,
એટલે આપણામાં રૂલ્સમાં કઈ એવું આવે છે, વિડીયો ના ઉતારી
અમે તમને શું ડિસ્ટર્બન્સ કર્યું?
જો હોસ્પિટલ જ્યાં સુધી મારામાં એડમિટ છે ને મારી
શકાય એવું કોઈ ખરું?
હા, તમે અત્યારે હાલ સારવાર ચાલુ છે?
સારવાર ચાલે છે ને ત્યાં સુધી કોઈ વચ્ચે કઈ ના કરી શકે. હા, ચાલુ છે ને, બાટલા ચાલુ નથી.
તમે ત્યાં છો, તમે પેશન્ટ એકલું જ છે, તમે કઈ રીતે ના પાડી શકો છો?
એના પેશન્ટને પૂછી લો, કોણ કે છે એકલું છે?
એ બંધ થાય,
તો
અત્યારે
બંધ નહીં થાય.
પછી અહીંયા છૂટું જ છે.
દેખાતું નથી? આ બાટલો ને બધું ચાલુ છે.
હા, તો ચાલુ છે તો અમે વિડીયો કેમ ના પાડે?
આ પોલીસ વાળા યાર, અમને બહાર લઈ જાઓ ને,
એમ ના થાય ને.
કેમ લઈ જવાનું?
અમને બહાર લઈ જાઓ, મારે
અમે
હમણાં કેવી રીતે અટકાવી શકો
ના જોઈએ
સાહેબને,
સાહેબ તમે?
કઈ. આ બધા
હમણાં
સાહેબ ફરિયાદ કરે
વિડીયો
કેવી રીતે અટકાવી
એને.
બધું રેકોર્ડિંગ બંધ કરાવો,
શકો?
નહીં, નહીં,
હમણાં કેવી રીતે અટકાવી શકો
અમને
નહીં થાય,
તમે?
બહાર કરો.
નહીં થાય, બંધ નહીં
એમ નહીં,
તમે જે બહાર લઈ જાઓ અમને.
થાય, તમે બહાર નહીં જઈએ. અમને એ કાયદો ભણે છે,
હમણાં અટકાવી કેવી રીતે શકો?
ના ના, વિડીયો તો ઉતારવાનો કાયદેસર.
અમારો ધર્મ જ છે. તમે તારે ફરિયાદ આવે લઈ લો.
હમણાં કેવી રીતે અટકાવી શકો તમે?
ના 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 ના, આપણે કાયદો
પણ આઈએ પણ એમને સાહેબ તમે સમજાવો, પણ શું છે ઘટના બને છે, શું છે?
તમે બહાર જતા રહો
કે વિડીયો ભાઈ, તમે વિડીયો ચાલુ જ રાખો.
હે,
વિડીયો ચાલુ.
યાર.
કઈ રીતે કહી શકે ડોક્ટર શ્રી?
વાંધો નહીં આમ.
આપણે કોઈ સાહેબ દિક્કત નહીં.
ના ના, એમને આ ડોક્ટર હમણાં અટકાવી શકે કઈ રીતે?
તો પછી આ રીતે તમે સરકારી હોસ્પિટલમાં
તો મેં આને પેલા કીધું ને, મેં તમને પહેલા કીધું વિડીયો બંધ કરો.
અમને પણ કેવી રીતે અટકાવી શકો? પણ કઈ રીતે અટકાવી શકો મને કોણ?
મારી પરમિશન લીધી,
ના કરીએ ને વિડીયો બંધ, સારવાર
પણ કઈ રીતે અટકાવી શકો?
મારી પરમિશન
હોસ્પિટલ.
અટકાવી શેની પરમિશન લેવાની આમાં?
લીધી તમે, મારી પરમિશન.
આ સરકારી હોસ્પિટલ
પણ આમાં શેની પરમિશન લેવાની હોય?
સરકારી હોસ્પિટલ છે તો એનો મતલબ કે તમે
તો પછી પણ પેશન્ટ
હેલો સર, આમાં પરમિશન શેની હોય મને કોણ?
અહીં કઈ કરી શકો
અમે વિડીયો ઉતારી શકીએ.
તો એ બહાર જઈને કરવાનું, અહીંયા નહીં.
ના, નહીં,
અત્યારે મારી
બહાર એટલે એમ નહીં, એમ નહીં, એને
કોણ બહાર આવશે?
બહાર જતા રહો, અત્યારે મારી
આને હુમલો થયો છે માણસ, એ ઘાયલ છે.
નહીં જઈએ, તમે પોલીસ છે અહીંયા, પોલીસ જોડે ફરિયાદ આપી દો અમારા ઉપર. અમે
રૂલ્સ બતાવો તો રૂલ્સ એમને ફોલો થાય ને ખરેખર. હમણાં પણ આ પોલીસ પણ હમણાં અટકાવી લઈ જવા માંગે મીડિયાને.
તમે ચાલુ રાખો ને, આ બાજુ આવો ને યાર.
હા, ચાલુ છે.
અરે ચાલુ રાખો વિડીયો.
અને હોસ્પિટલ પણ બંધ કરી દેવામાં આવી છે.
હા, હોસ્પિટલ
મીડિયા જ્યારે કવરેજ કરે છે, કોઈ દુર્ઘટના બને છે તો પોલીસ પણ અમને અટકાવવાની કોશિશ કરે છે.
હા, પણ સારવાર તો કરવાની જો અમે ના પાડી છે.
સારવાર કરેલા છે.
અરે કોઈ સારવાર કરતું જ નથી.
તો પણ અમે ક્યાં અટકાવીએ છીએ? અમે ક્યાં સારવારને અટકાવ્યું?
વિડીયોમાં શું કોઈ એ પેશન્ટ જોડે કોઈ હોય તો મને બતાવો.
બાટલો ચાલે છે એનો દવા પટી ચાલુ છે અને બાટલા ચાલે છે એના.
તો પછી
તો અમારે ફાઇલ વિઝિટ તમે લેવી શકો ને. ઘટનાના શું છે? અમે કોઈ ખોટું ચલાવ્યું કહો,
એવો તો
ડોક્ટર સાહેબ અત્યારે સારવાર કરી રહ્યા છે એટલે એમને કરવા દો.
એ તો અમે સમજીએ છીએ.
અમે કરવા જ આવે છે.
અમારી કરશું આપણે.
અમે થોડી ના પાડે છે કે તમે સારવાર ના કરશો.
અમે એ સમજીએ છીએ કે જ્યારે ઘટના બનતી હોય સાહેબ.